નમસ્કાર મિત્રો ગોલ્ડ પ્રમાણે ચાંદીના ભાવ સો ગ્રામ ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલોગ્રામ ચાંદીનો ભાવ આ પ્રમાણે છે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે ચાંદીના ભાવમાં થયેલો વધારો બે હજાર રૂપિયા છે આજરોજ અઢાર કેરેટ પ્રમાણે સોનાના ભાવ આ પ્રમાણે છે એક ગ્રામ સોનાનો ભાવ આઠ ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ અને સો ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે સો ગ્રામ પ્રમાણે અઢાર કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે સોનાના ભાવમાં થયેલો વધારો ત્રણ હજાર રૂપિયા છે આજ રોજ બાવીસ કેરેટ પ્રમાણે સોનાનો ભાવ આ પ્રમાણે છે એક ગ્રામ સોનાનો ભાવ આઠ ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ અને સો ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે સો ગ્રામ પ્રમાણે બાવીસ કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે સોનાના ભાવમાં થયેલો વધારો ત્રણ હજાર પાંચસો રૂપિયા છે આજરોજ ચોવીસ કેરેટ પ્રમાણે સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે ગ્રામ સોનાનો ભાવ આઠ ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ અને સો ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે સો ગ્રામ પ્રમાણે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે સોનાના ભાવમાં થયેલો વધારો ચાર હજાર રૂપિયા છે રોજ સોના ચાંદી બજાર ભાવ જાણવા માટે ગોલ્ડ સિલ્વર રેટ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી છે